ગણેશ ઉત્સવ દરમિયાન ઠેર ઠેર શ્રીજીના જુદા જુદા સ્વરૂપ જોવા મળી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં માર્કંડેશ્વર યુવક મંડળ દ્વારા પ્રસ્થાપિત કૃષ્ણ સ્વરૂપ ગણેશજી ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
Ankleshvar શહેરમાં ચૌટા બજાર ખાતે શ્રી માર્કંડેશ્વર મંદિરમાં ગણેશ યુવક મંડળ દ્વારા અંદાજિત 6 દાયકાઓથી ગણેશ મહારાજનું વિધિવત રીતે સ્થાપન કરી અને ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. મંડળના યુવકો દર વર્ષે મનમોહક વિષયને અનુરૂપ મંડપમાં સજાવટ કરી અને ભક્તોમાં આકર્ષણ જમાવે છે. ત્યારે ચાલુ વર્ષે ગણેશ ઉત્સવમાં શ્રી માર્કંડેશ્વર મંદિરના ગણેશ યુવક મંડળ દ્વારા ઇસ્કોન મંદિરની થીમ પસંદ કરીને ગણેશજીની આકર્ષક પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું. વિઘ્નહર્તા દેવના શ્રી કૃષ્ણ સ્વરૂપ સાથે રાધાજી, ગોપીઓ, ગોવાળિયાઓ, ગૌશાળા સહિતની સજાવટે ગણેશોત્સવમાં ભક્તોમાં વૃંદાવનની છાપ અંકિત કરી છે.
હું ગણેશજીના દર્શન કરવા માટે આવી છું. માર્કંડેશ્વર યુવક મંડળ દ્વારા ઇસ્કોન ટેમ્પલની થીમ રાખવામાં આવી છે, જે ઘણું સુંદર આયોજન કર્યું છે. ગણેશજીને રાધાકૃષ્ણ સ્વરૂપમાં આ અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે. અહીંયા પૂરું ગોકુળ સૌને જોવા મળે છે. અહીંયા ભાવિ ભક્તો, ગણેશજીના ભક્તો અહીંયા ખૂબ જ આસ્થાપૂર્વક દર્શન કરવા માટે આવ્યા છે. જય શ્રી ગણેશ.
માર્કંડેશ્વર ગણેશ યુવક મંડળના યુવાનો છેલ્લા 10-12 વર્ષથી ઉત્સવની ઉજવણી પર્યાવરણની જાળવણી સાથે કરવાના ધ્યેયની સાથે ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવની ધર્મભીની ઉજવણી કરી રહ્યા છે.
આ વર્ષે ગણપતિનું ઇસ્કોન મંદિર ટેમ્પલનું આખું સેટઅપ ઊભું કરવામાં આવ્યું છે, જે નંદી છે, ગોપીઓ છે, ગોવાળા છે, બધાનું મૂર્તિઓનું સ્થાપના કરવામાં આવી છે. તો ઇકો ફ્રેન્ડલી દર વર્ષે અમે મૂર્તિની સ્થાપના કરીએ છીએ.
હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા આ યુવાનોએ ગણેશજીને શ્રીકૃષ્ણનું સ્વરૂપ આપી શ્રીજીના ભક્તોમાં અલાયદી ઓળખ ઊભી કરી છે. ગણેશજીના આકર્ષક સ્વરૂપ પાછળ મંડળના યુવાનોની મહેનત અને ભક્તિને ભક્તોએ બિરદાવી છે. પિન્ટુ મોદી, GSTV, Ankleshwar.